યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસ મહાત્મયનો ચોથો ભાગ. આગળના વિડીયોમાં આપણે ત્રણ ભાગ સાંભળ્યા, આજે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન વિષ્ણુ વિષ્ણુ સેવકને કહે છે, તમે તરત જાઓ, યમદૂતોને રોકો, હેમકાંતની રક્ષા કરો. હવે તે નિષ્પાપ અને મારો ભક્ત બની ગયો છે. તેને નગરમાં લઈ જઈને તેના પિતાને સોંપી દો. મારા કહેવાથી કુશકેતુને સમજાવો કે તમારો પુત્ર અપરાધી હોવા છતાં પણ વૈશાખ માસમાં છત્રદાન કરીને એક મુનિની રક્ષા કરી છે, તેથી તે પાપરહિત થઈ ગયો છે. આ પુણ્યના પ્રભાવથી તે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખનારા દીર્ઘાયુ, શૂરતા અને ઉદારતા વગેરે ગુણોથી યુક્ત અને તમારા જેવો ગુણવાન થઈ ગયો છે. તેથી તમારા આ મહાબળી પુત્રને તમે રાજ્યના ભાર સંભાળવા માટે નિયુક્ત કરો. ભગવાન વિષ્ણુએ તમને આવી જ આજ્ઞા આપી છે. આ પ્રમાણે રાજાને આદેશ આપીને હેમકાંત તેમને સોંપીને અહીં પાછા આવો. ભગવાન વિષ્ણુની આવી આજ્ઞા મળતા મહાબળી વિશ્વકસેને હેમકાંતની પાસે આવીને યમદૂતોને રોક્યા અને પોતાના કલ્યાણમય હાથો વડે તેના અંગોનો સ્પર્શ કર્યો. ભગવદ ભક્તના સ્પર્શથી હેમકાંતની તમામ વ્યાધિ દૂર થઈ ગઈ. ત્યાર પછી વિશ્વકસેન તેની સાથે તેના રાજાના નગરમાં ગયા. તેમને જોઈને મહારાજા કુશકેતુએ આશ્ચર્યયુક્ત થઈ ભક્તિપૂર્વક મસ્તક ઝુકાવીને પૃથ્વી પર સાષ્ટાંગ પ્રણામ કર્યા અને ભગવાનના પાર્ષદો પોતાના ઘરમાં પ્રવેશ કરાવ્યો. ત્યાં અનેક પ્રકારના સ્તોત્રો વડે તેમની સ્તુતિ અને વૈભવથી તેમનું પૂજન કર્યું.
ત્યાર પછી મહાબળી વિશ્વક્સેને અત્યંત પ્રસન્ન થઈને રાજાને હેમકાંત વિશે ભગવાન વિષ્ણુનો જે સંદેશ હતો તે કહી સંભળાવ્યો. તે સાંભળીને પુષ્કેતુએ પુત્રને રાજગાદી પર બેસાડી દીધો અને પોતે વિશ્વક્સેનની આજ્ઞા લઈને પત્ની સહિત વનમાં પ્રસ્થાન કર્યું. ત્યાર પછી મહામના વિશ્વક્સેને હેમકાંતને પૂછીને અને તેમની પ્રશંસા કરી તે શ્વેત દીપમાં ભગવાન વિષ્ણુની પાસે ચાલ્યા ગયા. ત્યારથી રાજા હેમકાંત વૈશાખ માસમાં કરવા યોગ્ય અને ભગવાનની પ્રસન્નતામાં વૃદ્ધિ કરનારા શુભ ધર્મોનું પાલન કરવા લાગ્યા. તેઓ બ્રાહ્મણ ભક્ત, ધર્મનિષ્ઠ, શાંત, જીતેન્દ્રિય, પ્રાણી માત્ર પર દયાળુ અને સંપૂર્ણ યજ્ઞોની દીક્ષામાં સ્થિત રહીને સર્વ સંપદાઓથી સંપન્ન થઈ ગયા. તેમણે પુત્ર પૌત્રાદિ સાથે સમસ્ત ભોગોનો ઉપભોગ કરીને ભગવાન વિષ્ણુના લોકને પ્રાપ્ત કર્યો. વૈશાખ સુખસાધ્ય અતિશય પુણ્યદાયી છે. પાપરૂપી ઈંધણને અગ્નિની જેમ બાળી નાખનાર પરમ સુલભ તથા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થને આપનારો છે. મિથિલાપતિ પૂછે છે, હે બ્રહ્મન, વૈશાખ માસના ધર્મો અતિશય સુલભ, પુણ્યરાશિ પ્રદાન કરનારા, ભગવાન વિષ્ણુને પ્રિય લાગનારા, ચારે પુરુષાર્થને તરત સિદ્ધ કરનારા, સનાતન અને વેદોક્ત છે, ત્યારે સંસારમાં તે પ્રસિદ્ધ કેમ ન થયા? તો શ્રી સુતદેવજી કહે છે, હે રાજન, આ પૃથ્વી પર લૌકિક કામના રાખનારા મનુષ્યો જ અધિક છે. તેમનાથી વધારે રાજસ અને તામસ છે. તે લોકો આ સંસારના ભોગો તથા પુત્ર પુત્રાદિ સંપદાઓની જ અભિલાષા રાખે છે. ક્યાંક જ કદી બહુ મુશ્કેલીથી કોઈ એવો મનુષ્ય મળે છે જે સ્વર્ગલોક માટે પ્રયત્ન કરે છે અને તે માટે તે યજ્ઞ વગેરે અનુષ્ઠાન બહુ પ્રસન્નતાપૂર્વક કરે છે.
પરંતુ મોક્ષની ઉપાસના કોઈ કરતું નથી. તુચ્છ આશાઓથી પ્રેરિત અનેક કર્મોનું આયોજન કરનારા લોકો માટે મોટાભાગે સકામ કર્મોના જ ઉપાસક હોય છે. આ જ કારણ છે કે સંસારમાં રાજસ અને તામસ ધર્મ વધારે પ્રચલિત થઈ ગયા, પરંતુ સાત્વિક ધર્મોની પ્રસિદ્ધિ ન થઈ. આ સાત્વિક ધર્મ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારા છે. નિષ્કામ ભાવે કરવામાં આવે છે અને આ લોકમાં સુખ પ્રદાન કરે છે. દેવમાયાથી મોહિત હોવાથી મનુષ્ય આ ધર્મોને જાણતા જ નથી. પૂર્વકાળની વાત છે. કાશીપુરીમાં કીર્તિમાન નામે એક પ્રસિદ્ધ રાજા હતા. તેઓ ઇક્ષ્વાકુ વંશના રાજા નૃગના પુત્ર હતા. તેઓ બહુ યશસ્વી હતા. તેમણે પોતાની ઇન્દ્રિયો અને ક્રોધ પર વિજય પ્રાપ્ત કરી લીધો હતો. તેઓ મહાન બ્રાહ્મણ ભક્ત હતા. રાજાઓમાં તેમનું નામ બહુ ઊંચું હતું. એકવાર તેઓ મૃગયામાં આસક્ત થઈને મહર્ષિ વશિષ્ઠ મુનિના આશ્રમ પર આવ્યા. વૈશાખના પ્રખર તાપમાં યાત્રા કરતા રાજાએ રસ્તામાં જોયું, મહાત્મા વશિષ્ઠના શિષ્યો અલગ અલગ જગ્યાએ અનેક પ્રકારના કાર્યોમાં વિશેષ તત્પરતાથી સંલગ્ન હતા. તેઓ ક્યાંક પરબ બનાવતા હતા અને ક્યાંક સાસ માટે મંડપ, કિનારા પર ઝરણાઓના જળને રોકીને વાવડી બનાવતા હતા. ક્યાંક વૃક્ષો નીચે બેઠેલા લોકોને તેઓ પંખાથી હવા નાખતા હતા, ક્યાંક શેરડી આપતા, ક્યાંક સુગંધિત પદાર્થો ભેટ આપતા અને ક્યાંક ફળ આપતા હતા. બપોરે લોકો માટે છાયા કરતા અને સાંજના સમયે શરબત. કોઈ શિષ્ય ગાઢ છાયાવાળા વનમાં વાળી ઝૂડીને સાફ કરેલા આશ્રમના આંગણામાં રેતી પાથરતા અને કેટલાક વૃક્ષોની છાયામાં હિંચકો બાંધતા હતા.
તેમને જોઈને રાજાએ પૂછ્યું, તમે લોકો કોણ છો? તો તેમણે જવાબ આપ્યો, અમે મહર્ષિ વશિષ્ઠના શિષ્યો છીએ. રાજાએ પૂછ્યું, આ બધું શું થઈ રહ્યું છે? તો તેમણે કહ્યું, વૈશાખ માસમાં કર્તવ્ય રૂપે કરવાના ધર્મ છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરનારા છે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.